ગીરગઢડાના આહિર બહેનો દ્વારા તુલસીશ્યામ તેમજ દ્રોણેશ્વર મહાદેવને દ્વારકા અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા દ્વારકા ખાતે આહિરોના ઈષ્ટદેવ ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં મહારાસ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે મધ્ય ગીરમાં આવેલ તુલસી શ્યામ ખાતે ભગવાન શ્યામ સુંદરના ચરણોમાં આમંત્રણ પાઠવવા આહિર બહેનો આવ્યા હતા. બહેનો દ્વારા શ્યામ સુંદર ભગવાનની ધૂન ભજન સાથે કંકોત્રી શ્યામ સુંદર ભગવાનને અર્પણ કરી દ્વારકા મહારાસમાં પધારવા વિનંતી તેમજ આમંત્રણ પાઠવાયું હતું.
જય દ્વારકાધીશ. મારું નામ કલસરિયા મીનાક્ષીબેન, હું ધોકડવા ગામે રહું છું. ગીરગઢડામાં આવેલું ગીરગઢડા તાલુકામાં આવેલું અતિ પ્રાચીન મંદિર દ્રોણેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. ત્યાં અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા કંકોત્રી આપી દ્રોણેશ્વર મહાદેવને દ્વારકા અખિલ આહિરાણી મહારાસમાં પધારવા વિનંતી કરી તેમજ આમંત્રણ પાઠવ્યું. તેમાં ગીરગઢડા તેમજ ઉના તાલુકાના બહેનો તેમજ આગેવાનો હાજર રહ્યા હતા.
મારું નામ બલદાણિયા દયાબેન છે. મારું ગામ ધોકડવા છે. અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા દ્વારકા ખાતે આહિરોના ઈષ્ટદેવ ભગવાન દ્વારિકાધીશના સાનિધ્યમાં મહારાસ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે મધ્ય ગીરમાં આવેલ તુલસીશ્યામ ખાતે ભગવાન શ્યામસુંદરના શરણોમાં આમંત્રણ પાઠવવા આજે અમે બહેનો આવ્યા છીએ. ત્યારે ગીરગઢડા તાલુકાના આહિર બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. તેમજ બહેનો દ્વારા શ્યામસુંદર ભગવાનનું ધૂન ભજન સાથે કંકોત્રી શ્યામસુંદર ભગવાનને અર્પણ કરી દ્વારકા મહારાસમાં પધારવા વિનંતી તેમજ આમંત્રણ પાઠવ્યું અને તુલસી શ્યામમાંથી અમે પવિત્ર જળ અને માટી દ્વારકા ખાતે લઈ જવાના છીએ. જય દ્વારકાધીશ, જય શ્યામસુંદર.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા દ્વારકા ખાતે આહિરોના ઈષ્ટદેવ ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં મહારાસ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે મધ્ય ગીરમાં આવેલ તુલસીશ્યામ ખાતે ભગવાન શ્યામ સુંદરના શરણમાં આમંત્રણ પાઠવવા આજે અમે બહેનો ઉપસ્થિત થયા છીએ. ત્યારે ગીરગઢડા તાલુકા આહિર સમાજ તેમજ ઉના તાલુકાના આહિર સમાજના તમામ ભાઈઓ તેમજ બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. તેમજ બહેનો દ્વારા શ્યામ સુંદર ભગવાનની ધૂન ભજન સાથે કંકોત્રી શ્યામ સુંદર ભગવાનને અર્પણ કરી દ્વારકા મહારાસમાં પધારવા વિનંતી તેમજ આમંત્રણ પાઠવ્યું. જય દ્વારકાધીશ. તેમજ ગીરગઢડા તાલુકામાં આવેલ અતિ પ્રાચીન મંદિર દ્રોણેશ્વર મહાદેવ ખાતે મંદિર આવેલું છે, ત્યાં પણ કંકોત્રી આપી દ્રોણેશ્વર મહાદેવને દ્વારકા મહારાસમાં પધારવા વિનંતી તેમજ આમંત્રણ પાઠવ્યું. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.